છેલ્લા દિવસે ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબાની રમઝટ કરી ગઈકાલે અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે આયોજક રાજુભાઈ ઠક્કર જયભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ બાલાજી સ્કાય છેલ્લા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબાની રમઝટ કરી હતી જ્યારે સમાજના અગ્રણીઓ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર કાઉન્સલર હેમાંશિ ઠક્કર તથા લોહાણા સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ખૂબ જ સરસ છેલ્લા દિવસે વિસ્તારના રહીશો પણ ગરબાની રમઝટ કરી હતી અને તમામ લોકોને દશેરાની શુભકામના પણ આપવામાં આવી હતી સાથે ગરબામાં સારા ગરબા રમનારને રાજુભાઈ ઠક્કર દ્વારા ઇનામ આપવામાં આવ્યું હતું લોહાણા સેવા મંડળ દ્વારા અમારા સમાજ લો સમાજના ગરબા આજના દિવસે આયોજન કરે છે દશેરાનો દિવસ છે અને રઘુવંશી સમાજ છે રામ ભગવાનનો જ્યારે વિજય થયો હોય ત્યારે કદાચ રામોત્સવ અમારે ઉજવવાનો હોય એ કંઈક અલગ રીતે ગરબા રમી અને અમારા યુવા દીકરા દીકરીઓ અને સૌ વડીલો પણ અમારી સાથે જોડાયા છે અને આજના દિવસે ખૂબ જ ઉલ્લાસ સાથે સમાજમાં વર્ષો પહેલાં આવો પ્રસંગ બનતો હતો પણ આ વર્ષે દરેકનો વિચાર હતો અને વડીલોના દરેક વિચારને માન આપી અને અમે એક આવો સુંદર કાર્યક્રમ કરવાનો પ્રયાસ કર્યો લોકોએ એને વધાર્યો પંદરસો થી પણ વધારે રજીસ્ટ્રેશન થયા અને વડોદરા શહેરમાંથી તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા છે દરેકને નવરાત્રીની અને આદિ દશેરાની શુભેચ્છા પાઠવી છે અને માતાજી સૌને સુખી રાખે એવી પ્રાર્થના subscribe now and press the bell icon never miss an update